યા દેવી સર્વે ભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે Krushnagadhના આંગણે એક એવો રૂડો અને મંગલ અવસર આવ્યો છે કે જેમાં આ ગામના એક એવા યુવાન કે જે Krushnagadhથી કર્ણાવતી સુધીની સફર અને આપ સૌ એના સાક્ષી છો, એવા એક યુવાન જ્યારે વતન માટે, રાષ્ટ્ર માટે આવું ભવ્ય આયોજન કરી રહ્યા છે ત્યારે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનમાં ને, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનમાં ને, Krushnagadhના આંગણે આજે કંચન વર્ષો મેં, આજે સોનાનો વરસાદ થયો હોય એવું એક ભવ્ય આયોજન એ અહીંયા Krushnagadhના આંગણે ઐતિહાસિક કહી શકાય. આજે આ ગામ, આ ગામની સ્થાપના, આ ગામના તોરણ એ ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ કરી અને એમના નામથી આ Krushnagadh નામ પડ્યું છે. પણ આજે જ્યારે આ ગામનો ઇતિહાસ લખાશે ત્યારે આ ઇતિહાસમાં આજનો આ દિવસ એટલા માટે કે ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી એ આજે ગાંધીનગરથી Krushnagadh આવે. આજે શિવકથાકાર એવા પૂજ્ય ગિરિબાપુ હોય, આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય એવા માનનીય કસવાલા સાહેબ હોય, શિક્ષણવિદ અને ખૂબ જ મોટું નામ એવા આદરણીય શ્રી મહેશભાઈ ગઢવી સાહેબ હોય, અહીંયા પટેલ સમાજના પરસોત્તમભાઈ ગેવરિયા સૌરાષ્ટ્ર કોઓપરેટિવ બેંકના ચેરમેનની હાજરી હોય, વિશેષ એવા દૂર દૂરથી મહેમાનો, મહાનુભાવો, એ કોઈને પણ એ જો તાતણે બાંધ્યા હોય તો એના પાયામાં, મૂળમાં એ ડોક્ટર સંજયભાઈ મુંજપરા છે. આજે એમ કહેવાય કે ભેગું કરીને જે જીવે એ શહેરની સંસ્કૃતિ છે અને ભેગા મળીને જીવે એ ગામડાની સંસ્કૃતિ છે. આવી સુંદર મજાની આજની આ સવાર અને એ સવારની શરૂઆત એ આપણે અહીંયા પૂજ્ય રળિયાતમાં અને એમની માતૃવંદના સાથે આપણે કાર્યક્રમની શરૂઆત કરવા તરફ જઈ રહ્યા છીએ. અહીંયા એક સંતે સરસ વાત કરી છે કે જેના ભાગ્યમાં હોય, નસીબમાં હોય, એને દાદા દાદીનો પ્રેમ મળે.
બાકી મોટા ભાગે તો એવું બને છે કે પૌત્રો એ દાદા દાદીને મોટા ભાગે ફોટાઓમાં જોવાના બનતા હોય છે. ત્યારે અહીંયા ગંગા સ્વરૂપ એવા રળિયાતબેન શામજીભાઈ મુંજપરા, જેઓ અહીંયા સંજયભાઈ, વિપુલભાઈ એમના દાદીમાં અને સમગ્ર મુંજપરા પરિવાર એકસો ને આઠ વર્ષ અહીંયા દાદીમાને જે પૂર્ણ થાય છે ને માતૃવંદનાનું જે આયોજન, એમ કહેવાય છે કે મા બાપના આશીર્વાદના કોઈ રંગ હોતા નથી, મા બાપના આશીર્વાદના કોઈ રંગ હોતા નથી, પણ મા બાપના આશીર્વાદ એમના પુત્રોના જીવનમાં જરૂર રંગ તો લાવે જ છે. અને આપણે એના સાક્ષી છીએ કે આ મુંજપરા પરિવાર રળિયાતમાના આશીર્વાદ અને એ આશીર્વાદ થકી આજે Krushnagadhમાં આવો ભવ્ય રૂડો મંગલ પ્રસંગ જ્યારે અહીંયા આવ્યો છે, ત્યારે હું મુંજપરા પરિવાર સૌને વિનંતી કરું કે સૌ અહીંયા આપણા સૌના વડીલ એવા આદરણીય ગંગા સ્વરૂપ પૂજ્ય રળિયાતમાં એમનું અહીંયા પૂજન માટે સમગ્ર મુંજપરા પરિવાર એ પૂજન માટે સૌ એકત્ર થાય. પૂજન માટે સૌ અહીંયા સમગ્ર મુંજપરા પરિવાર અહીંયા ઉપસ્થિત મુંજપરા પરિવાર કુટુંબીજનો અહીંયા આવો, વલ્લભભાઈ આપ પણ પધારો. સર્વે મુંજપરા પરિવાર સાથે જોડાયેલા એવા સ્નેહીજનો, સગા સંબંધીઓ, દૂર દૂરથી પધારેલા સૌ મહેમાનો, આમંત્રિતો, સૌને વિનંતી છે કે અહીંયા ભારત દેશ એક એવો દેશ છે કે જ્યાં નારીનું પૂજન થાય છે અને અહીંયા જેમના આશીર્વાદથી આ મુંજપરા પરિવાર એ આવો ભવ્ય કાર્યક્રમ એ યોજી શકે છે, ત્યારે એના પાયામાં એ ગંગા સ્વરૂપ એવા રળિયાતમાના આશીર્વાદ છે. ખૂબ જ ભાવથી, પ્રેમથી આપણે આ માતૃવંદનાના કાર્યક્રમને આપણે આપણા સ્થાનેથી તાલીઓથી વધાવીએ અને માના રૂડા આશીર્વાદ એ મુંજપરા પરિવાર માટે તો છે જ, પણ સમગ્ર Krushnagadh ગામ માટે માના આશીર્વાદ આજે એવા છે કે આપણે સૌ જાણીએ છીએ કે આજે એક એવું ભવ્ય ભૂમિપૂજન થઈ રહ્યું છે કે જેમાં ડૉક્ટર સંજયભાઈ મુંજપરા, મુંજપરા પરિવાર અને એક એવો સંકલ્પ તાલીઓથી આપણે આ માતૃવંદનાના પ્રસંગને આપણે સૌ વધાવીએ.
અહીંયા રળિયાતમાના દીકરાઓ, કુટુંબ, દીકરાના દીકરાઓ, એના દીકરાઓ, ચાર ચાર પેઢી અહીંયા જ્યારે આવા પ્રસંગમાં ઉપસ્થિત છે, હયાત છે, ત્યારે આ સદભાગ્ય મુંજપરા પરિવારનું છે કે ચાર ચાર પેઢીઓ એ માની હાજરી હોય અને સૌ કોઈ એ દીકરાના વહુ હોય, પુત્ર, પૌત્ર, એમના પરિવાર, એમના દીકરા દીકરીઓ, સૌ સ્નેહીજનો, અને આવો રૂડો ભવ્ય પ્રસંગ જ્યારે અહીંયા Krushnagadhના આંગણે જ્યારે આવું સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપણે આ સમગ્ર કાર્યક્રમ આયોજન એ મિનિટ્સ ટુ મિનિટ એટલા માટે કે ઘણા બધા મહેમાનો છે, મહાનુભાવો છે, ઘણા બધાનો આપણે લાભ લેવાનો છે. અને આજના આવા ઐતિહાસિક કાર્યક્રમ પ્રસંગે દૂર દૂરથી મહેમાનો એ આપણી વચ્ચે આવી રહ્યા છે. અહીંયા વિશેષ રીતે ગંગા સ્વરૂપ એવા પૂજ્ય વડીલમાં રળિયાતમાં પરિવાર અહીંયા વિશેષ રીતે માનું આશીર્વાદ સાથે, વંદન સાથે વિશેષ રીતે કોઈ સંતે પણ કીધું છે કે કોઈ પરિવારના વડીલ અને એ વડીલની ગેરહાજરી પછી પાછળથી જે કાંઈ કરીએ એ તો ઠીક છે, પણ આજે એવું બને કે એમની હયાતી હોય અને એ હયાતીમાં જ એ માં, એ માના આશીર્વાદ અને માની વંદના થાય. ગુજરાત માટે, સૌરાષ્ટ્ર માટે ખૂબ જ જાણીતું નામ એવા શિક્ષણવિદ આદરણીય શ્રી મહેશભાઈ ગઢવી સાહેબ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે તાલીઓથી એમનું સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. સાથે ભાવનગરથી પત્રકાર મનીષભાઈ દવે પણ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓનું પણ આપણે હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
Krushnagadh ગામનો એક યુવાન, જેનું બાળપણ એ આ કૃષ્ણગઢની ભૂમિ ઉપર, ધરતી ઉપર, આ માટીમાં એ રમીને, અભ્યાસ કરીને, પ્રાથમિક અભ્યાસ જેમનો Krushnagadh હોય, હાઈસ્કૂલનો અભ્યાસ એ બાઢડા હોય, કોલેજનો અભ્યાસ એ અમારા માટે ગૌરવની વાત છે કે સ્વર્ગસ્થ લલુભાઈ શેઠ પ્રેરિત સ્થાપિત નૂતન કેળવણી મંડળ સંચાલિત વીડી કાણકિયા આર્ટ્સ અને એમ આર સંઘવી કોમર્સ કોલેજના અર્થશાસ્ત્ર વિષયના એ વિદ્યાર્થી હોય અને બીએ ઇકોનોમિક્સ સાવરકુંડલા કાણકિયા કોલેજમાં પૂર્ણ કરી અને ત્યારબાદ એમએ અર્થશાસ્ત્ર ગુજરાત વિદ્યાપીઠમાં હોય. માત્ર એ અભ્યાસ પૂરતી વાત નથી, પણ ગુજરાત વિદ્યાપીઠના આ સંજય મુંજપરા કે જેણે અભ્યાસ દરમિયાન ગોલ્ડ મેડલ મેળવ્યો હોય અને એ સમયના એ મુખ્યમંત્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ એમણે વિશેષ રીતે સંજય મુંજપરાને સન્માનિત કર્યા હોય. એ ઉપરાંત અમરેલી જિલ્લાના એ સમયના સાંસદ આદરણીય શ્રી દિલીપભાઈ સંઘાણી, જેમણે Krushnagadh આવીને સંજયભાઈ ગોલ્ડ મેડલ લાવ્યા છે, અમરેલી જિલ્લાના છે, અને એટલા માટે સંજયભાઈનું વિશેષ રીતે દિલીપભાઈ સંઘાણી દ્વારા એ Krushnagadh ગામમાં વિશેષ સન્માન થયું હોય અને રૂપિયા એક લાખ સાંસદની ગ્રાન્ટમાંથી કૃષ્ણગઢના વિકાસ માટે એ સમયે મળ્યા હોય, એવા સંજયભાઈ મુંજપરા એ એમ એ અર્થશાસ્ત્ર અને ત્યારબાદ આગળ એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સૌથી નાની ઉંમરના અર્થશાસ્ત્ર વિષયના પીએચડી ડોક્ટરેટ અને એ છવ્વીસમા વર્ષે એ પીએચડી હોય, ડોક્ટરેટની પદવી મળી હોય. આજે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એ એમનો વિક્રમ કહી શકાય કે સૌથી નાની વયે પીએચડી થયા હોય. આપણી વચ્ચે આદરણીય શિવકથાકાર પૂજ્ય ગિરિબાપુ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમનું વંદના સાથે, આશીર્વાદ સાથે, તાલીઓથી એમનું સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.